પ્રજાસત્તાક દિવસ 2025ની ઉજવણીના ભાગરૂપે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કર્તવ્ય પથ પર રાષ્ટ્રીય ધ્વજ ફરકાવ્યો। 76માં પ્રજાસત્તાક દિવસના ઐતિહાસિક પ્રસંગે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ નવી દિલ્હીના કર્તવ્ય પથ પર રાષ્ટ્રીય ધ્વજ ફરકાવ્યો। આ મહત્વપૂર્ણ ઇવેન્ટે ભવ્ય પ્રજાસત્તાક દિવસની ઉજવણીની શરૂઆત કરી, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને આ વર્ષની ઉજવણીના મુખ્ય અતિથિ ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિ પ્રબોવો સુબિયાન્તો સહિતના મહાનુભાવો હાજર હતા। ધ્વજ ફરકાવવાની વિધિ એક ગૌરવપૂર્ણ ઘટના હતી। રાષ્ટ્રપતિ મુર્મુ ભારતીય નૌકાદળના અધિકારી લેફ્ટનન્ટ શુભમ કુમાર અને લેફ્ટનન્ટ યોગિતા સૈની સાથે તિરંગો ફરકાવ્યો। આ પછી રાષ્ટ્રીય ગાન ગાયું, જે મહાન ઉત્સાહ સાથે ગાયું અને 105 મીમી લાઇટ ફિલ્ડ ગન્સનો ઉપયોગ કરીને 21 ગન સલામી આપવામાં આવી। આ વિધિએ રાષ્ટ્રના ગૌરવ અને એકતાનું પ્રતીક દર્શાવ્યું, જે પ્રજાસત્તાકની ભાવનાને પ્રતિબિંબિત કરે છે। પ્રજાસત્તાક દિવસ પરેડ 2025 એ ભારતની સૈન્ય શક્તિ અને સાંસ્કૃતિક વારસાનું પ્રદર્શન કર્યું છે। આ સાથે જ ભારતીય સશસ્ત્ર દળો, પેરામિલિટરી દળો અને અન્ય સહાયક દળોના યુનિટ્સ પરેડમાં ભાગ લીધો, શિસ્ત અને સંકલન દર્શાવ્યું। કેન્દ્ર શાસિત પ્રદેશો અને કેન્દ્ર સરકારના મંત્રાલયો દ્વારા કુલ 31 ટેબ્લોએ ભારતના સમૃદ્ધ સાંસ્કૃતિક અને ઐતિહાસિક વારસાને દર્શાવ્યું। વિમાનોનો શાનદાર ફ્લાય પાસ્ટ શામેલ હતો, જેમાં ફાઇટર જેટ્સ, ટ્રાન્સપોર્ટ પ્લેન્સ અને હેલિકોપ્ટરનો સમાવેશ થાય છે, જે ઇવેન્ટમાં ભવ્યતા ઉમેરે છે। પરેડમાં 300થી વધુ સાંસ્કૃતિક કલાકારોના પ્રદર્શનનો પણ સમાવેશ થયો, જેમાં ભારતની વૈવિધ્યસભર લોક અને આદિવાસી પરંપરાઓ દર્શાવવામાં આવી। આ પ્રદર્શનોએ સ્વર્ણિમ ભારત, વારસો અને વિકાસ થીમને હાઇલાઇટ કરી। વિકાસ તરફના દેશના પ્રવાસને જાળવી રાખતા, તેની સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાને જાળવી રાખતા, પ્રજાસત્તાક દિવસ 26 જાન્યુઆરી 1950ના રોજ ભારતીય બંધારણના અપનાવવાને યાદ કરે છે, જે દેશના પ્રજાસત્તાકમાં પરિવર્તનને ચિહ્નિત કરે છે। આ વર્ષની ઉજવણી ખાસ કરીને વિશેષ હતી, કારણ કે તે આ ઐતિહાસિક ઘટનાના 75 વર્ષનો ઉલ્લેખ કરે છે। વિશેષ સજાવટ અને ટેબ્લોએ આધુનિક ભારતના ઘડતરમાં બંધારણના મહત્વને હાઇલાઇટ કર્યું। પ્રજાસત્તાક દિવસ પરેડ 2025 એક ભવ્ય દ્રશ્ય હતું, જે દેશની વૈવિધ્યમાં એકતા અને પ્રગતિ તથા વિકાસ તરફના તેની પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે।